બૉલિવૂડ અભિનેતા ફરદીન ખાને 150 ફૂટ ઊંચેથી કર્યું બંજી જમ્પિંગ, ચાહકોને આપી જબરદસ્ત સરપ્રાઇઝ. કોઈ ડર નહીં, કોઈ ચીસ નહીં, ફરદીન ખાને વિદ્યમાન શાંતિ સાથે કર્યું 150 ફૂટથી બંજી જમ્પ. બૉલિવૂડ અભિનેતા ફરદીન ખાને તેમના સોશિયલ મીડિયા પર 150 ફૂટની ઊંચાઈએથી બંજી જમ્પિંગ કરતા એક વિડીયો શેર કર્યો છે, જેને લઈને ચાહકો અને સહ અભિનેતાઓમાં તેમની ખૂબ પ્રશંસા થઈ રહી છે. વિડીયોમાં ફરદીન શાંત મનથી એક ઊંચી જગ્યાથી ખુલ્લા હાથ કરે છે અને સુરક્ષિત રીતે વિખૂટા પડતા જોવા મળે છે, જેમાં કોઈ ગભરાટ કે ચીસ નહીં, બસ એક અજોડ શાંતિની અનુભૂતિ છે.